પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોજ પથને. વેદ પાઠશાળા.
વાલા ભાઈ બહેનો, આ કાર્યક્રમમાં આપને ફરીથી મળતા ખૂબ આનંદ થાય છે. દિવસભરના સખત પરિશ્રમ પછી અમારો કાર્યક્રમ સાંભળવાથી આપને શારીરિક અને આત્મિક તાજગી પ્રાપ્ત થશે. તો વિલંબ ન કરતા ચાલો ઈશ્વરના વચનમાં આગળ વધીએ, પ્રભુના સેવકને ધ્યાનથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આપનો આવકાર કરતા મને ખૂબ આનંદ થાય છે. મિત્ર, આ કાર્યક્રમ પવિત્ર પુસ્તક બાઇબલના દરેક પુસ્તકની ઓળખાણ આપતો સર્વેક્ષણનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં આપણે સંત પાઉલના અંતિમ પત્ર એટલે કે બીજા તિમોથીના પત્ર સુધી આવ્યા છીએ. મેં સંત પાઉલના આ અંતિમ પત્રો ઈરાદાપૂર્વકથી હારમાળાથી અલગ રીતે લીધા છે, કારણ કે પાઉલે બીજા તિમોથીમાં તિમોથીને લખેલા આ શબ્દો પર પાઉલના અંતિમ શબ્દો દેખાય છે. આપણે સંત પાઉલના પત્રોના સર્વેક્ષણની શરૂઆત રોમનના પત્રથી કરી હતી અને આપણે બીજા તિમોથીના પત્રથી તેનો અંત લાવીશું. હું પાઉલનો આ પત્ર છેલ્લે લેવા ઈચ્છતો હતો, તેથી મેં એ પ્રમાણે કર્યું છે. મિત્ર, સંત પાઉલનો આ તિમોથીનો પત્ર તેની અંતિમ ઈચ્છા અને કરાર છે. મિત્ર, દંતકથા આપણને જણાવે છે કે સંત પાઉલ રોમની જેલમાં બે રોમન સૈનિકોની વચ્ચે બંધાયેલો હતો, પણ તેને બાઇબલ શીખવવાની, મુલાકાતીઓને મળવાની અને તેની પાસે આવીને તેની જરૂરિયાતો પૂરી પાડવાની મંજૂરી હતી. ત્યારબાદ દંતકથા જણાવે છે કે પાઉલ રોમન કેદમાંથી મુક્ત થયો. મંડળીનો ઇતિહાસ આપણને જણાવે છે કે આ કેદખાનામાંથી મુક્ત થયા બાદ સંત પાઉલ સ્પેનમાં ગયો. પાઉલે રોમન શિષ્યોને કહ્યું હતું કે તે રોમની મુલાકાત લેવા ઈચ્છતો હતો. તેથી જ્યારે તે સ્પેનમાં રહીને સેવા કાર્ય કરતો હતો ત્યારે રોમન શિષ્યોએ તેને મદદ કરી હશે. મંડળીનો ઇતિહાસ જણાવે છે કે સ્પેનમાં કાર્ય કર્યા બાદ તે એફેસસ ગયો, ત્યાંથી તે ત્રોવાસ ગયો અને જ્યારે નીરો બાદશાહે રોમન શહેર સળગાવ્યું અને તેનો દોષ ઈસુ ખ્રિસ્તના શિષ્યો ઉપર મૂક્યો ત્યારે સંત પાઉલ ત્યાં જ હતો. જ્યારે આ બન્યું ત્યારે રોમન સામ્રાજ્યમાં દરેક જગ્યાના બધા ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓને ગેરકાયદેસર જાહેર કરવામાં આવ્યા હતા.
ઈસુ ખ્રિસ્તના બધા જ ધાર્મિક અનુયાયીઓને સમગ્ર રોમન સામ્રાજ્યના માત્ર સત્તાધીશો દ્વારા જ નહીં, પરંતુ સામાન્ય નાગરિકો દ્વારા તિરસ્કાર કરવામાં આવ્યા હતા તથા તેઓ પર ક્રૂરતા આચરવામાં આવતી હતી. મંડળીની જે ભયંકર સતાવણી રોમમાં થઈ તેનો સંદર્ભ તમને પિતરના પત્રોમાં જોવા મળશે. સૌથી ખરાબ સતાવણીની શરૂઆત નીરો બાદશાહના અધમ કૃત્ય રોમ શહેર બાળીને તેનો દોષ ઈસુ ખ્રિસ્તના અનુયાયીઓ પર મૂક્યા બાદ શરૂ થઈ. હવે મિત્ર, સંત પાઉલ અને પિતર મંડળીના આગેવાનો તરીકે ઓળખાતા હોવાથી તેઓ રોમન સામ્રાજ્યમાં જાહેર જનતાના એક અને બે નંબરના દુશ્મનો ગણાવા લાગ્યા. જ્યારે સંત પાઉલને ત્રોવાસમાં ફરીથી પકડવામાં આવ્યો ત્યારે બીજા તિમોથીના વિષય વસ્તુમાંથી આપણને જાણવા મળે છે કે તિમોથી તેની સાથે હતો. પાઉલને જે લોકોએ પકડ્યો હતો તેઓ તેની સાથે ખરાબ રીતે વર્તતા હતા. તેને લીધે તિમોથી ભાગી પડ્યો હતો. સંત પાઉલ આ પત્રમાં તિમોથીને કહે છે, હું તારા આંસુ સંભાળું છું. પાઉલની ધરપકડ થયા બાદ તેની સાથે જે વર્તન કરવામાં આવતું હતું તે પરથી સ્પષ્ટ હતું કે તે આ કેદમાંથી જીવતો રહેવાનો નથી. સંત પાઉલને પોતાને આ બાબત વિશે ખાતરી થઈ ચૂકી હતી. જ્યારે પાઉલ તિમોથીને આ પત્ર લખે છે ત્યારે તેને તેના દિવસોની ખબર છે. તેને ખબર છે કે તેનો વધ થવાનો છે. જ્યારે સંત પાઉલે ફિલિપીઓને લખ્યું ત્યારે તેણે કહ્યું, મારા માટે પ્રાર્થના કરો કે કેદમાંથી મારો છુટકારો થાય. તેણે ફિલેમોનને પણ એ જ બાબત કહી. આ પત્રમાં સંત પાઉલ એવું કહેતો નથી. સંત પાઉલ જાણે છે કે તે મુક્ત થવાનો જ નથી. સંત પાઉલને ખબર છે કે તે હવે ઈસુ ખ્રિસ્તના સ્વર્ગીય રાજ્યના માર્ગ તરફ જઈ રહ્યો છે તથા તેના મરણનો સમય ઘણો બધો નજીક છે. મિત્ર, જો તમે રોમમાં આવેલી જેલની મુલાકાત લો તો તમે આ પત્રના પ્રત્યેક શબ્દની કદર કરી શકશો. રોમની જેલમાં ભોંયરામાં અંધારી કોટડીમાં પાઉલને કેદ કર્યો હશે એવું માનવામાં આવે છે. તેમાં ચાર ફૂટ ઊંચી દિવાલની ઉપર કેદીના પગ જાય એટલી જગ્યા રાખવામાં આવતી. તે કાણામાં કેદીના પગ નંખાયા બાદ કેદીના ઘૂંટણોને બાંધી દેવામાં આવતા હતા. ત્યારબાદ તેના બંને કાંડાને વિરુદ્ધ દિશામાં સાંકળથી બાંધી દેવામાં આવતા હતા. આ પરિસ્થિતિમાં કેદી પર કોઈ પણ પ્રકારની શિક્ષા લાદી શકાતી હતી. સાંકળોને સજ્જડ કરીને કેદીને ઊભો રાખી શકાતો હતો. જો તે સારું વર્તન કરે તો સાંકળોને ઢીલી કરવામાં આવતી, જેથી કેદી બેસી શકતો, પરંતુ કદાપી કેદી સૂઈ શકતો નહોતો. કેદીને કેટલાય દિવસો સુધી છોડવામાં આવતો નહોતો. તેથી તમે કેદીની અંગત તંદુરસ્તી અને આખા સ્થળની કલ્પના કરી શકો છો. અંધારી કોટડી દુર્ગંધ મારતી કેદખાનાની ભયંકર જગ્યા હતી.
શહેરની ગટર વ્યવસ્થાનું પાણી આ કોટડીમાંની દિવાલોમાંથી તિરાડોમાંથી ટપકવા દેવામાં આવતું હતું, જેથી કેદીનું જીવન વધારે અસહ્ય બને. રોમનો દ્વારા આવી પરિસ્થિતિ ઈરાદાપૂર્વક ઊભી કરવામાં આવતી હતી, જેથી કેદીઓના દિવસ રાત શક્ય એટલા ભારે દુઃખદાયક બને. આ બધી બાબતો કેદીઓના જીવન વધારે અસહ્ય બનાવીને ત્રાસ આપવા માટે કરવામાં આવતી હતી. આ ત્રાસ આપવા પાછળનો હેતુ તેનો જીવ લીધા સિવાય શક્ય એટલું વધારે દુઃખ અને દર્દ આપવાનો હતો. આ રોમન કોટડીનું વર્ણન અને ત્રાસની વ્યાખ્યા છે, જે કોટડીમાં પાઉલે તેના અંતિમ દિવસો ગાળ્યા હતા. તે પ્રકારની અંધારી કોટડીઓ તેઓના સૌથી તિરસ્કૃત કેદીઓ માટે અનામત રાખવામાં આવતી હતી. જ્યારે સંત પાઉલે પૃથ્વી ઉપર તેના અંતિમ દિવસો ગાળ્યા અને તેના પ્રેમાળ પુત્ર તિમોથીને આ પત્ર લખ્યો, ત્યારે સંત પાઉલ આ શારીરિક પરિસ્થિતિ સહન કરી રહ્યો હતો. સંત પાઉલ આવી કેદમાં કેવી રીતે પત્ર લખતો હશો અને પત્રો મેળવતો હતો તે એક રહસ્ય છે. સંત પાઉલ આપણને ઓનેસિફરસ નામના વૃદ્ધ માણસ વિશે જણાવે છે, જે બંદીવાન પાઉલથી શરમાતો ન હતો, અર્થાત તે પાઉલની સાથેના સંબંધોથી ગભરાતો નહોતો. જે કેદી રોમન લોકોથી તિરસ્કૃત હોય એવા કેદીની મુલાકાત લેવી ઘણી ભયંકર બાબત હતી. જ્યારે પાઉલે આ અંતિમ શબ્દો તિમોથીને અને લાગુકરણ દ્વારા તમને અને મને લખ્યા છે, ત્યારે તે રોમનોથી તિરસ્કાર પામેલો હતો. જેઓ તે કેદીની મુલાકાતે આવ્યા હોય તેમને પણ રોમનો કેદી બનાવી શકતા હતા. સંત પાઉલ આ પત્રમાં કહે છે, બધાએ મારો ત્યાગ કર્યો, ઈશ્વર તેમને દોષિત ન ગણે. વૃદ્ધ ઓનેસિફરસ અને વૈદ લુકને બાદ કરતા દરેક જણે સંત પાઉલનો ત્યાગ કર્યો હતો. તેમાંના થોડા પાઉલ સાથે રહ્યા હતા. જેમ ઈસુ ખ્રિસ્તને મૂકીને શિષ્યો નાસી ગયા હતા, તેમ દરેક જણ પાઉલને ત્યજીને નાસી ગયા હતા. એ સંભવ છે કે આ વૃદ્ધ માણસ અથવા લુક આ પત્રને બહાર લાવ્યા હોય. ચોક્કસપણે સંત પાઉલે સ્વહસ્તાક્ષરથી આ પત્ર લખ્યો ન હતો, તેણે બીજા પાસે લખાવ્યો હશે. જો તમને આ જેલનો અને ઐતિહાસિક દ્રષ્ટિકોણનો ખ્યાલ આવ્યો હશે કે જેમાંથી સંત પાઉલે આ પત્ર લખ્યો છે, તો આ પત્રમાં સંત પાઉલના હૃદયના ઊંડાણમાંથી નીકળતા પ્રત્યેક શબ્દને તમે સારી પેટે સમજી શકશો. ચાલો મિત્ર, આપણે તિમોથીના પુસ્તકનું વિષયવસ્તુ જોઈએ. તિમોથી, હું તારા માટે ઈશ્વરનો કેવી રીતે આભાર માનું? હું તારા માટે દરરોજ પ્રાર્થના કરું છું અને ઘણીવાર મોડી રાત્રે હું ઈશ્વર પાસે વિનંતી કરું છું કે તે તને ખૂબ આશીર્વાદ આપે. શું તમને ઊંઘવાની તકલીફ છે મિત્ર? જો તમે પાઉલની જેમ રોમની જેલમાં બંદીવાન હોય તો શું તમે માનો છો કે તમને ઊંઘવાની મુશ્કેલી હોય અને રાત્રિ તમારા માટે લાંબી ન બને?
સંત પાઉલે અંધારી કોટડીમાં પ્રાર્થના લાંબી રાત્રો પસાર કરી હતી. સંત પાઉલ એક મહાન પ્રાર્થનાનો યોદ્ધો હતો. જો તમે બધા લોકોની યાદી બનાવો કે જેમના વિશે સંત પાઉલ પોતાના પત્રોમાં પ્રાર્થના સાથે ઉલ્લેખ કરે છે, જે લોકોની યાદી વિશે પાઉલ કહે છે, હું તમારા માટે નિયમિત વિનંતી કરું છું, હું તમારા માટે દરેક સમયે પ્રાર્થના કરું છું, તો તમે જોઈ શકશો મિત્ર કે સંત પાઉલ પ્રાર્થનામાં વધુ સમય ગાળતો હતો. હવે સંત પાઉલ તિમોથીને જણાવે છે કે મારા પૂર્વજોની જેમ હું પણ નિર્મળ પ્રેરક બુદ્ધિથી ઈશ્વરની સેવા કરીને તેમનો આભાર માનું છું. રાત દિવસ પ્રાર્થનામાં તને યાદ કરતા હું ઈશ્વરનો આભાર માનું છું. તારા આંસુઓ મને યાદ આવે છે અને તને મળવાની તીવ્ર ઈચ્છા થાય છે, જેથી મને ઘણો આનંદ થાય. તારો નિખાલસ વિશ્વાસ જે તારા દાદી લુઈસ અને તારી મા યુનિસમાં મને જોવા મળતો હતો તે મને યાદ આવે છે. એ જ કારણથી મેં તારા પર હાથ મૂક્યો ત્યારે ઈશ્વરે તને આપેલા કૃપાદાનનો ઉપયોગ કરજે, કારણ ઈશ્વરે આપેલો પવિત્ર આત્મા આપણને બીકણ બનાવતો નથી, પણ બળવાન બનાવે છે, પ્રેમથી ભરી દે છે અને સંયમી બનાવે છે. આ કલમોમાંથી તિમોથીની જે રૂપરેખા બહાર આવે છે તે તમે જોઈ શકો છો. તિમોથી શરમાળ વ્યક્તિ હતો. તિમોથીને ચમત્કારની જરૂર હતી. સંત પાઉલ સૂચન કરે છે કે જ્યારે સંત પાઉલે તિમોથી પર હાથ મૂક્યા ત્યારે તે ચમત્કાર થયો હતો. સંત પાઉલ જણાવે છે કે જો તું આ આંતરિક શક્તિને પ્રાપ્ત કરીશ તો તું કદી પણ લોકોને પ્રભુ વિશે જણાવતા અથવા હું ખ્રિસ્તને ખાતર જેલમાં હોવા છતાં તારો મિત્ર છું એમ તેઓ જાણે તો તું ગભરાઈશ નહીં. તે સમયે ઘણા બધા લોકો સંત પાઉલ સાથે પોતાની ઓળખ આપતા ન હતા. પાઉલ ગર્ભિત સૂચન કરતો હોય એમ દેખાય છે. તિમોથી, હું આશા રાખું છું કે તું હજુ વિશ્વાસમાં છે અને તારો વિશ્વાસ દ્રઢ છે. હું ખ્રિસ્તને લીધે અહીં જેલમાં છું, તેથી તું શરમાતો નહીં હોય. પાઉલ તિમોથીને આમંત્રણ આપે છે, ઈશ્વરને માટે મારી સાથે દુઃખ સહન કરવા તૈયાર થા અને ઈશ્વર તને બળ આપશે. હું માનું છું કે આ તિમોથીને પાઉલ જાણે ખ્રિસ્ત માટે ઊભા રહેવાની વિનંતી કરતો હોય તેવું દેખાય છે. ભયંકર સતાવણીના સમયોમાં જો કોઈ વ્યક્તિ ઈસુનો નકાર કરે તો તેઓને જીવતા રાખવામાં આવતા. સંત પાઉલ તિમોથીને સંતાઈ જવાની કે તું ઈસુ ખ્રિસ્તનો અનુયાયી છે એવું કોઈ જાણે નહીં એવી વિનંતી કરતો નથી. સંત પાઉલ તિમોથીને તેથી વિપરીત બાબત કરવાની વિનંતી કરે છે. સંત પાઉલ શિક્ષણ આપે છે કે મારા શિક્ષણના નમૂનાને પકડી રાખ.
ઈસુ ખ્રિસ્તની સાથેના જોડાણથી મળતા વિશ્વાસ અને પ્રેમને વળગી રહે. આપણામાં વાસો કરનાર પવિત્ર આત્માના સામર્થ્યની મારફતે તને આપવામાં આવેલી સારી બાબતો સાચવી રાખ. જ્યારે તમે પાઉલના તિમોથીને લખેલા અંતિમ શબ્દોના પ્રથમ અધ્યાયને જુઓ છો ત્યારે તમને જોવા મળશે કે સંત પાઉલ શુભ સંદેશ તરફ પાછો દ્રષ્ટિપાત કરે છે, જે તેણે આ યુવાનને ઘણા ભારપૂર્વક અને વિસ્તૃત રીતે જણાવ્યો હતો. મિત્ર, જ્યારે સંત પાઉલ તેના જીવનના અંત તરફ આવ્યો અને ઘણી મુશ્કેલ પરિસ્થિતિમાં હતો ત્યારે તેણે કોઈ ઈશ્વર વિદ્યા જાણનાર પોતાના બીજા વિદ્યાર્થીને કહે છે તેમ કહ્યું ન હતું કે તિમોથી, હું જે માનું છું તે જાણું છું અને હું ઘણો આભારી છું. મને ખાતરી છે કે હું યોગ્ય છું. હું જાણું છું કે મારો સિદ્ધાંત સીધો છે, તે તારી પાસે પણ છે અને તે ખરેખર બાબત છે. સંત પાઉલે આમ કહ્યું ન હતું. પાઉલે તિમોથીને તેના હૃદયના ઊંડાણમાંથી બાબતો જણાવી હતી. પાઉલે તેના સેવા કાર્યમાં સૌથી અગત્યની બાબતોમાંથી એક બાબત આ પ્રેરણાત્મક પત્રો લખવાની કરી હતી. સંત પાઉલના પત્રો ચોક્કસપણે સંત પાઉલને સોંપાયેલ કાર્યને ચાલુ રાખવા પવિત્ર આત્મા દ્વારા ઉપયોગ થયેલ છે. જ્યારે તમે આ પત્રનો બીજો અધ્યાય વાંચશો ત્યારે તમને થોડા દ્રષ્ટાંતો જોવા મળશે. સંત પાઉલ તિમોથીને લખે છે, ઈસુ ખ્રિસ્તના વફાદાર સૈનિક તરીકે મારી સાથે દુઃખ સહન કરવામાં તારો ભાગ લે. ત્યારબાદ ખ્રિસ્તી સૈનિક તરીકે તેનો ખરેખર શો અર્થ છે? તેનો અર્થ એ છે કે આપણે ઈસુ ખ્રિસ્ત માટે જીવવાનું અને તેમની સેવા જેમ એક સૈનિક તેના અધિકારીની આજ્ઞાને આધીન થઈને તેના દેશની સેવા કરે છે તેમ કરવાની છે. બીજા અધ્યાયમાં ચારથી સાત કલમોમાં સંત પાઉલ તિમોથીને સૈનિક, રમતવીર અને ખેડૂતનું દ્રષ્ટાંત આપે છે તેનું નિરીક્ષણ કરો. પછી સંત પાઉલ લખે છે કે તિમોથી, આ દ્રષ્ટાંતો વિશે વિચાર કરજે. આ દ્રષ્ટાંતોનો શો અર્થ થાય છે અને તેનું સ્પષ્ટ લાગુકરણ કરજે. સંત પાઉલ તિમોથી પાસે સૈનિકના દ્રષ્ટાંતનું લાગુકરણ કરાવવા ઈચ્છતો હતો. તે આ છે, જ્યારે કોઈ માણસ સૈનિક તરીકે ઓળખાવે છે અને યુદ્ધ લડવા જાય છે ત્યારે તે યુદ્ધ ભૂમિમાંથી પોતાનો ધંધો ચાલુ રાખતો નથી. તે યુદ્ધ ભૂમિમાંથી તેના રોજગાર સાથેના વ્યવહારો સાથે જોડાતો નથી. તે પોતાની જાતને સંપૂર્ણપણે યુદ્ધ જીતવા માટે આપી દે છે. મિત્ર, સંત પાઉલ તિમોથી માટે તે દ્રષ્ટાંત આપીને કહે છે કે ઈસુ ખ્રિસ્ત તારા મુખ્ય અધિકારી છે અને તેમણે તને યુદ્ધ કરવા બોલાવ્યો છે. તે દુનિયાવી બાબતોમાં મગ્ન બનીશ નહીં, ભૌતિક વસ્તુઓને પકડી રાખીશ નહીં. સૈનિકના જેવો બન. પ્રભુ ઈસુ ખ્રિસ્ત માટે યુદ્ધ લડવાના આ તેડા માટે અલગ થા. ત્યારબાદ જ્યારે પાઉલ રમતવીરનું દ્રષ્ટાંત આપે છે ત્યારે તે કહે છે કે દરેક ખેલાડીએ નિયમો પ્રમાણે રમવાનું હોય તે યાદ રાખ. દરેક ખેલાડી માટે નિયમો હોય છે. સંત પાઉલ તિમોથીને કહે છે કે ઈસુ ખ્રિસ્ત માટેના જીવનમાં પણ નિયમો હોય છે. તેમાંનો એક નિયમ એ છે કે તું ઈસુ ખ્રિસ્ત માટે દુઃખ સહન કર. તારો વધસ્તંભ તારે ઉચકીને તેની પાછળ ચાલીને દુઃખ સહન કરવાનું છે. દુઃખ સહન કરવા માટે તને ઈસુ ખ્રિસ્ત તરફથી કૃપા પ્રાપ્ત થશે, પરંતુ રમતનો એક નિયમ દુઃખ સહન કરવાનો છે. સંત પાઉલ તિમોથીને ખેડૂતનું પણ દ્રષ્ટાંત આપે છે. જ્યારે સંત પાઉલ ખેડૂત વિશે લખે છે ત્યારે ખેડૂત સખત મહેનત કરે છે, તે તેનો મુદ્દો છે. હું જાણતો નથી કે તમારામાંના કેટલા લોકોની પાસે ખેતરો છે, પણ જો તમારું ખેતર હોય તો તમને ખબર હશે કે ખેડૂત સખત મહેનત કરે છે. ઘણા લોકો તેમના ખેતરો છોડીને શહેર તરફ વળ્યા છે, કારણ કે ખેડૂત થવા માટે સખત કામ કરવું પડે છે. જ્યારે તે વાવે છે અને લણે છે ત્યારે સખત મહેનત કરે છે. તેને તેની મહેનતનો બદલો મળે છે. જો તે વાવણી અને કાપણીના સમયે સખત મહેનત કરે તો તે ફસલ પ્રાપ્ત કરે છે. તે ફસલ તેનો બદલો છે. જ્યારે સંત પાઉલ આ પ્રમાણે લખે છે ત્યારે તે તિમોથી માટે ખેડૂતના દ્રષ્ટાંતનું લાગુકરણ કરે છે. તિમોથી, ખેડૂતની જેમ સખત મહેનત કર. વાવણી અને કાપણીના સમયે સખત મહેનત કર અને તું સારી ફસલ પ્રાપ્ત કરશે. જેમ સંત પાઉલ તિમોથીને તેના અંતિમ શબ્દો જણાવવાનું ચાલુ રાખે છે તેમ તે શુભ સંદેશ ઉપર ભાર મૂકતો રહે છે. મરણમાંથી સજીવન કરવામાં આવેલા ઈસુ ખ્રિસ્ત, જે મેં જણાવેલા શુભ સંદેશ પ્રમાણે દાઉદના વંશજ હતા, તેમને યાદ રાખ. કારણ શુભ સંદેશ પ્રગટ કરવાને લીધે હું દુઃખ સહન કરું છું. મને કેદીની માફક સાંકળોથી બાંધવામાં આવ્યો છે, પણ પ્રભુનું વચન બંધનમાં નથી. મારી પાસે મારા અભ્યાસમાં સંત પાઉલનું સુંદર ચિત્ર છે મિત્ર. એ ચિત્રમાં સંત પાઉલ કેદખાનામાં સાંકળોથી બંધાયેલા હાથ વડે પવિત્ર આત્માની પ્રેરણાથી પત્ર લખી રહ્યો છે. તે ચિત્રની નીચે તાંબાની તકતી ઉપર બીજા તિમોથી બીજા અધ્યાયની અમુક કલમો લખેલી છે. આ સમયે તે મને જોવા મળ્યા. જો કે હું સાંકળથી બંધાયેલો છું, પરંતુ ઈશ્વરનું વચન બંધનમાં નથી. જો કે સંત પાઉલ બંદીવાન હોવા છતાં તેણે પ્રેરણાત્મક પત્રો લખ્યા. તે પત્રો બંધનમાં ન હતા. સંત પાઉલ મારફતે આપણી પાસે આવેલ પત્રોએ ઘણા કેદીઓને મુક્ત કર્યા છે તથા આ દુનિયામાં બીજા કોઈ એક દબાણ કરતાં વધારે સ્વતંત્રતા લોકોને આપી છે. સંત પાઉલ ત્યારબાદ લખે છે, આ જ કારણથી ઈશ્વરના પસંદ કરાયેલા લોકને લીધે હું સઘળું સહન કરું છું, જેથી તેઓ પણ ખ્રિસ્ત ઈસુમાં મળતો ઉદ્ધાર અને સાર્વકાલિક મહિમા પ્રાપ્ત કરે.
જ્યારે તમે બીજો તિમોથીનો પત્ર વાંચો છો ત્યારે કદી ભૂલશો નહીં કે સંત પાઉલે દુઃખ સહન કર્યું હતું. સંત પાઉલે તેના દુઃખ સહન કરવામાં આ શબ્દો લખ્યા હતા. તેનું નિરીક્ષણ કરો. જો આપણે તેમનો નકાર કરીએ તો તે પણ આપણો નકાર કરશે. જો આપણે દગાખોર બનીએ તો પણ તે વિશ્વાસુ રહે છે, કારણ કે તે પોતે પોતાનો દગો દઈ શકતો નથી. પ્રિય મિત્ર, પણ ઈશ્વરે નાખેલો મજબૂત પાયો હલાવી શકાય નહીં. તેના પર આ શબ્દો લખેલા છે, ઈશ્વર પોતાના લોકને ઓળખે છે. આ શબ્દો મહાન દિલાસાના શબ્દો છે. શું તમે જાણતા હતા કે એ શક્ય છે કે તમે બીમાર અને એટલા બધા નબળા થઈ જવાથી તમારો વિશ્વાસ ન રહ્યો હોય? તમે જાણતા હતા કે તમે માનસિક, લાગણીથી અને આત્મિક રીતે એટલા બીમાર કે નબળા થઈ શકો છો કે તમને વિશ્વાસ કરવાની અને પ્રાર્થના કરવાની પણ શક્તિ રહી ન હોય? હું તમને એક દ્રષ્ટાંત આપીશ. હું એક સ્ત્રીને ઓળખું છું જેના પેટમાં દોઢ મીટર લાંબુ આંતરડું કાઢવામાં આવ્યું. તેણીએ કહ્યું, જ્યારે તેઓએ મારું ઓપરેશન કર્યું ત્યારે મારામાંથી ઈશ્વરને કાઢી લીધા. હું હતાશ થઈ ગઈ છું. જ્યારે હું ભાનમાં આવી ત્યારે ઈશ્વર મને છોડીને ચાલ્યા ગયા હોય એવું લાગે છે. તેથી હું હતાશ થઈ ગઈ છું. તેણી એવું માનતી હતી કે ઈશ્વરે તેને છોડી દીધી હતી. અમારી તાલીમ દરમિયાન એવું કહેવામાં આવ્યું હતું કે મુખ્ય ઓપરેશન તમારા શરીરને શારીરિક અને લાગણીને આઘાત પમાડે છે, જેની છેવટની અસર થઈ શકે છે. સેવક સાહેબે આ મહિલાને સમજાવ્યું કે આપણે શારીરિક, માનસિક, લાગણીશીલ અને આત્મિક બધી રીતે ભેગા મળીને બનેલા છીએ. જો તમને શારીરિક તકલીફ હોય તો તેની અસર તમે માનસિક લાગણીઓને અને આત્મિક રીતે કેવી રીતે અનુભવો છો તેના ઉપર થાય છે. ધારો કે તમને બંદીવાન બનાવવામાં આવ્યા હોય, પાઉલે જે અનુભવ્યું તે તમે પણ અનુભવતા હોય, તમારા મગજને નુકસાન કરવાનું નક્કી કરવામાં આવ્યું હોય, તમને માનસિક ત્રાસ આપવામાં આવ્યો હોય અને તમને ખ્રિસ્તનો નકાર કરવાનું કહેવામાં આવે, તમે ખ્રિસ્તનો નકાર કરી દીધો હોય તો શું તમને ઈસુએ ત્યજી દીધા છે? ના. પવિત્ર શાસ્ત્ર કહે છે કે તે સાંભળો, જો આપણે અવિશ્વાસી હોઈએ તો પણ તે વિશ્વાસુ રહે છે. તે પોતાનો નકાર કરી શકતો નથી, પણ ઈશ્વરે નાખેલો પાયો હલાવી શકાય નહીં. ઈશ્વર પોતાના લોકને ઓળખે છે. આપણે પ્રાર્થના કરવા અને વિશ્વાસ કરવામાં નબળા હોઈએ તો પણ ઈશ્વર પોતાનાનો નકાર કરતો નથી. જો આપણે અવિશ્વાસુ બનીએ તો પણ તે આપણા પ્રત્યે વિશ્વાસુ રહેશે. પ્રિય મિત્ર, આ તિમોથીનો બીજો પત્ર મૂલ્યવાન સત્યથી ભરેલો છે. જો આ પત્ર કેવી પરિસ્થિતિમાં લખાયો તે જો તમે સમજો તો તમે તેનું સત્ય વધુ સારી રીતે સમજીને કદર કરી શકશો. આ પત્રમાં તમને ખ્યાલ આવશે કે સંત પાઉલ ઘરના વાસણો વિશે દ્રષ્ટાંત આપે છે.
તિમોથી સંત પાઉલના દ્રષ્ટાંતને સારી રીતે સમજ્યો હતો. તે દિવસોમાં ઘરમાં મોટા વાસણો રખાતા હતા. કેટલાક વાસણો સારા હેતુસર વપરાતા હતા અને કેટલાક ખરાબ હેતુસર ઉપયોગમાં લેવામાં આવતા હતા. સારા હેતુઓ માટે વપરાતા વાસણો સોના ચાંદીના બનેલા હતા, જ્યારે બીજા માટી અથવા લાકડાના બનેલા હતા. તમે ધારી શકો છો કે તે કેવા હેતુ માટે વપરાતા હશે. સંત પાઉલ જ્યારે આ પ્રમાણે કહે છે ત્યારે તે દ્રષ્ટાંતોનો ઉપયોગ કરે છે. તિમોથી, તું જ્યારે ઈસુ ખ્રિસ્તને અનુસરે છે ત્યારે તું આ વાસણ જેવું છે. તું ખોટા હેતુ માટે પણ વપરાતું વાસણ બની શકે છે. શૈતાન તારો ઉપયોગ કરી શકે છે, અથવા તું સ્વામીને સારું, ઉપયોગી, યોગ્ય અને ચોખ્ખું વાસણ બની શકે છે. તે તારા ઉપર છે. જો તું યુવાનીની વાસનાઓથી દૂર રહે, શુદ્ધ હૃદયથી પ્રભુની મદદ માગનારાઓ સાથે ન્યાયપણું, વિશ્વાસ, પ્રેમ અને શાંતિ પ્રાપ્ત કરવાનો હેતુ રાખીશ, તો તું સર્વ સારા કામ કરવાને માટે સ્વામીને સારું ઉપયોગી વાસણ બની શકીશ. બીજા તિમોથીની પંદરમી કલમ સૌથી જાણીતી કલમોમાંની એક કલમ છે. પોતાના કાર્યમાં શરમ ન રાખનાર અને સત્યનો સંદેશો યોગ્ય રીતે શીખવનાર કાર્યકર તરીકે ઈશ્વરની દ્રષ્ટિમાં માન્યતા પ્રાપ્ત કર. મિત્ર, અભ્યાસ કરવાનો અર્થ પુસ્તકિયા બની જવું અને તમારા ચશ્મા લગાવીને પુસ્તકો લઈને બેસી જવું અને વિદ્વાન બની જવું એવો નથી. અભ્યાસ શબ્દના અનુવાદનો અર્થ પોતાની જાતનો ઉપયોગ કરવો એવો થાય છે. ઈસુ ખ્રિસ્તનો શિષ્ય શિસ્ત માટે તેડાયેલો છે. સંત પાઉલ ખરેખર તિમોથીને આ પ્રમાણે કહે છે, તિમોથી, શિસ્ત કેળવ અને તારી જાતને તૈયાર કર, જેને શરમાવાનું ન હોય એવા કાર્યકર બનવા પ્રયત્ન કર. સત્યના વચન યોગ્ય રીતે શીખવ. તેથી તારા અભ્યાસ પ્રત્યેના તારા સમર્પણના પરિણામે તું એક દિવસે ઈશ્વરની માન્યતા પ્રાપ્ત કરીશ. બીજા તિમોથીની આ કલમ લાખો વિશ્વાસીઓએ મોઢે કરી છે. સંત પાઉલનો તિમોથીને લખેલ બીજા પત્રનું મનન કરો અને એમ કરતા યાદ રાખો કે તમે સંત પાઉલની અંતિમ ઈચ્છા અને કરાર વિશે વાંચો છો. પ્રિય મિત્ર, શું તમે પવિત્ર શાસ્ત્ર વધારે શીખવા તમારી જાતને સોંપી છે? મારી પ્રાર્થના છે કે આ કાર્યક્રમ તમને અભ્યાસ કરવા તથા શીખવા મદદરૂપ થશે. મારી પ્રાર્થના છે કે અભ્યાસ કરવાનું ચાલુ રાખો. પ્રિય મિત્ર, ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે.
કાર્યક્રમ વેદ પાઠશાળા, પોસ્ટ બોક્સ નંબર સાત એક ત્રણ, E N post, Faridabad, pin code number એક બે એક શૂન્ય શૂન્ય સાત, હરિયાણા. ધન્યવાદ.